ભાભરના ઉજ્જનવાડા ગામના ખેતરમાંથી કારતુસ સાથે રીવોલ્વર ઝડપાઈ હતી. ભાભર તાલુકો સરહદી વિસ્તારને અડીને આવેલો છે, ત્યારે આ વિસ્તારમાં ચાલતી ભૂગર્ભ અસામાજિક પ્રવૃત્તિ બાબતે જવાબદાર તંત્રએ સક્રિય અને જાગૃત રહેવું જવાબદારી બને છે. બેદરકારી ક્યારે અનિચ્છનીય પરિણામ લાવી શકે છે. ભાભર પીએસઆઈ PL Ahir તથા પોલીસ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના હકીકતના આધારે ભાભર તાલુકાના ઉજ્જનવાડા ગામના રાવલ હીરુભાઈ પુંજીરામના માલિકીના નર્મદા કેનાલની બાજુમાં આવેલા ખેતરમાં રહેણાંક મકાનમાં સ્થળે રેડ કરતા ખેતરમાં બનાવેલા ઢાળિયામાં તિજોરીમાં રાખેલા પાસ પરમિટ વગર ગેરકાયદેસરની કોઈ ગુન્હાહિત અંજામ આપવા હાથ બનાવટની દેશી રિવોલ્વર, કારતૂસ અને મુદ્દા માલ બીજો પણ અન્ય મળી આવ્યો હતો. રેડ દરમિયાન ખેતર માલિક હાજર મળી આવેલ ન હતો. ભાભર પોલીસે ખેતર માલિક હીરુભાઈ પુંજીરામ રાવલ, રહે ઉજ્જનવાડા, તાલુકો ભાભર વાળા વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબ ગુન્હો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. કાંતોભા રાઠોડનો રિપોર્ટ, S9 news, Bhabhar.